તો કેમ છો મારા વાલા મિત્રો? આજે ફરીથી એક નવો વિડીયો લઈને આવી ગયો છું. તમે બીજું સોંગ સાંભળો કે ના સાંભળો, પણ આ સોંગ જરૂરથી સાંભળજો, કેમ કે આ દીકરી ગરીબ પરિવારમાંથી છે છતાં પણ કેવું ગીત ગાવે છે આ વિડીયોમાં તમે જોઈ શકો છો. એ આંખે આંધળી હોવા છતાં પણ સરસ ગીતો ગાવે છે. આ વિડીયોના માધ્યમથી તમે સાંભળી શકો છો.
વાયરા દિયોદરના વાયો યાદે કાળો નાચો ઘડીએ. સમાયા સાજગે વાયરા દિયોદરના વાયો યાદે કાળો નાચો ઘડીએ. કે લમાનો ના વાલો થોડો મારા હોમું યાદ કરું બેસીને બાવરીએ. મારા કિસ્મત ફૂટ્યા, તમે મારા દિલ લૂંટ્યા, હૈયે હેતા તમ કૂટ્યા.
આ દીકરીનું તમે બીજું પણ સોંગ સાંભળી શકો છો. જો તમને આ દીકરીનો અવાજ સારો લાગે તો કોમેન્ટ જરૂર કરજો.
ગાઓ હેડો.
સમય સાજગે વાયા દિયોદરના વાયા જે કાળો નાચો ગડીએ સમાયા સાજગે વાયા દિયોદરના વાયા જે કાળો નાચો ગડીએ કે લમાનો નાવાલો થોડો મારા હોમ.
ગાઓ ગાઓ.